કોરોનાના વધતા કેસને ધ્યાનમાં રાખીને અમદાવાદમાં AMCનું આરોગ્ય વિભાગ સક્રિય થયું. કોરોનાના વધતા કેસને ધ્યાનમાં રાખી અમદાવાદ મનપાનું આરોગ્ય વિભાગ સક્રિય થયું છે. અમદાવાદના આરોગ્ય સેન્ટરમાં કોવિડના ટેસ્ટ માટે આદેશ આપવામાં આવ્યા. શંકાસ્પદ દર્દીઓના રેપિડ ટેસ્ટની આરોગ્ય કેન્દ્રમાં શરૂઆત થઈ. અમદાવાદમાં હાલ કોરોનાના 35 સક્રિય કેસ છે. શરદી, ખાંસી, તાવના લક્ષણો ધરાવતા દર્દીઓના પણ ટેસ્ટ કરવામાં આવી રહ્યા છે. AMCના તમામ આરોગ્ય કેન્દ્રમાં કીટનો જથ્થો આપવામાં આવશે. જરૂર પડે RTPCR ટેસ્ટની પણ શરૂઆત કરાશે.
દુનિયામાં ફરી એકવાર કોરોનાના કેસમાં વધારો થઈ રહ્યો છે અને કોરોનાના નવા વેરિયન્ટ JN.1ને કારણે સમગ્ર દુનિયામાં કોરોનાના કેસ નોંધાઈ રહ્યા છે. અમદાવાદમાં પણ કોરોનાના કેસ નોંધાવાની શરૂઆત થઈ ચૂકી છે, જેને ધ્યાને લઈને અમદાવાદ મહાનગરપાલિકાના આરોગ્ય તંત્ર દ્વારા અગાઉથી જ ટેસ્ટિંગની પ્રક્રિયા હાથ ધરવામાં આવી છે. રેન્ડમ ટેસ્ટિંગ થઈ રહ્યા છે. ઉપરાંત જે પણ કોઈ વ્યક્તિને શરદી, ખાંસી, ઉધરસ અથવા તો શરીર દુખવાના જે લક્ષણો હોય તેને આધારે તેમના ટેસ્ટિંગ કરવામાં આવી રહ્યા છે. જે લોકો સસ્પેક્ટેડ હોય તેમના પણ ટેસ્ટિંગ કરવામાં આવી રહ્યા છે અને તેમને સામાન્ય લોકોથી દૂર રાખવાની સૂચના જાહેર કરવામાં આવી છે. મહત્વનું છે કે અલગ અલગ વેરિયન્ટ કોરોનાના આવ્યા, જેના કારણે એકવાર શાંત પડ્યા બાદ ફરી એકવાર કોરોના કેસમાં ઉછાળો જોવા મળી રહ્યો છે. અત્યારે હાલ JN.1 variant છે જે સમગ્ર દુનિયામાં ફેલાઈ રહ્યો છે. પલ્મોનોલોજીસ્ટના કહેવાના પ્રમાણે આ JN.1 વેરિયન્ટની ફેલાવાની ક્ષમતા અનેક ગણી છે, પરંતુ તે એટલો ઘાતક નથી. એટલે જે હાઈ રિસ્ક પેશન્ટ છે, જે બ્લડ પ્રેશર, હૃદયરોગના દર્દીઓ, ડાયાબિટીસવાળા પેશન્ટ છે, તેમને સાવચેતી રાખવાની જરૂર છે. જો કોઈ પણ સામાન્ય લક્ષણો દેખાય તો તેમને તાત્કાલિક કોરોના ટેસ્ટ કરાવવો જોઈએ. મહાનગરપાલિકાના આરોગ્ય તંત્રએ અગમચેતી રાખીને રેન્ડમ ટેસ્ટિંગની શરૂઆત કરી દીધી છે, જેથી કોરોનાનો જો કહેર વધે તો તેને પહોંચી વળાય. કેમેરા પર્સન SP Sharma સાથે ગૌરવ પટેલ, ઝી મીડિયા, અમદાવાદ.